મકોડા તો હમણાં તમે જોવા આવી.
પેલો ચો હળગાઈ રહ્યો, જુઓ તમે.
હજી
બોલો સાહેબ.
તપ છે, ડાયરેક્ટ છે.
પણ ખાવું બેસી રહે. એ કોક ફોન હતો, ત્રણ જણા હતા એ.
એટલે ધીરે ધીરે ઘર વર્ષે થઈ ગયા છે.
ઈ ગયા છે તો. અહીંયા ફોનમાં કાળું નીચે છે ને બિયા હમણાં.
પેલો ભાઈ હશે ને, બરાબર.
સુઈ જવાય, શું કરવા તા પડી બેસી રહે.
જય માતાજી, જય જહુ માતા, કેમ છો? આવો અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે. અને ત્રણ મિત્રો જોડે ગયા છે, લાઈક તો આપી જ નથી મિત્રો.
લાઈટ વાળું થતું હોય તો ગોળ આવે.
આપી દીધી, thank you.
આમ કરે એટલે Light થતી.
જો.
લાઈટ ગોળી થાય લાઈટ.
ભગાજી ઠાકોરને જય માતાજી, કેમ છો?
પાવર આવી ગયો.
પાદરથી અમારા ભગાજી ઠાકોર જોડે ગયા છે.
કેટલાની આવે આ સરી?
અંજારથી લાયા.
હે?
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. અલગ બકુબા રાઠોડ, જય માતાજી ભાઈ, કેમ છો?
એક તરવર લાવે છે ને એ લાવી લાવે.
લાઈક કરી દીજો બકુબા, લાઈક નથી આવી. ભગાજી ઠાકોરની લાઈક આવી છે. ભગાજી
જો, મકોડા લાવવા માંડ્યા ને હવે.
કેમ છો? મજામાં? તમે કેમ છો? લાઈક આપી દો, લાઈક ફટાફટ લાઈક
બધા મકોડા જતા રહ્યા. આ તો હમણાં કમાલ આગળ પડશે ને. અંદર જતા રહે, પડ્યા મારે લાવે.
આપી દીધી.
પેલા ખૂણામાં.
આપણે તો પહેલી જ લાઈક છે એમ. હા, લાઈક આપી દીધી. નવે નગરથી આય નિજવાળો રે. હા, લાઈક આપી છે ભગાજી ઠાકોરે, સરસ.
ચાલ, આમાં કેવો હે.
ગીત ગો.
બાજુમાં કોણ છે? મિત્ર છે ભાઈ, મિત્ર. ખેતરમાં રહીએ છીએ, પાડોશી છે. અને આ બાજુ છે ઠંડી આવે છે. જવાળો રે
કાલ અમારું વીડિયો થઈ જાય, વહેલા આવશે ભાઈ, વહેલા આવશે ભાઈ.
નિજ નવે નગરથી આયા નિજવાળો રે. ચણામાં ભૂંડ આવે છે, ચાટકો મારી દીધો છે.
કોથળો પાડતી તો ખૂબ
નિજવાળો રે મારે ભગાજી રઢિયાળા નિજવાળો રે.
અઠ્ઠાવીસો સ્વેટર છે ને તો એ મકર
ટાઈસુ સોળે છે, ટાઈસુ સમી સ સમી
એટલો પડી ગયેલો છે નીચે માથા પર.
સમી છ કે નિજવાળો રે. અમારા સોનલ શેરઢિયાળા નિજવાળો રે. તો તેત્રીલો મિત્રો જોડાઈ ગયા છે અને લાઈક ત્રણે જ આપી છે, તો લાઈક આપી દો મિત્રો. અને નવા નવા કોઈ અમારા લાઈવની અંદર જોડાણા હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ, તો કોઈ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો કરી લેજો, દિલથી સપોર્ટ આપવા માગતા હોય તો. પોપટજી ઠાકોર ક્યાં ગયા તમને ખબર? અમને નથી ખબર. બોલાવો બોલાવો.
ઓઈડમ ચાર ખાટલા તો રે ના રે, ચાર ખાટલા રે,
ચાલે.
આવિલો મન કહો સુધારો સહદરામ બાપા, આવિલો મન કહો સુધારો.
આમ ત્રણ રે ને એક આમ.
હ હ તો મિત્રો લાઈક આપી દેજો. જય જહુમા, જય જહુમા. અમારા ભાવસિંહજી ઠાકોર જોડે ગયા છે ગામ ધાયણુજથી. તો તમને જય માતાજી, જય જહુ માતા. કેવું ચાલી રહ્યું છે? વડાથી દશરથજી ઠાકોરના જય ઢટોણા. તો અમારા મોહાળના જોડી ગયા છે અમારા દશરથજી ઠાકોર, તો તમને જય ઢટોણા. મેં કીધું એ ભજન ગાઓ ભાઈ, એ ભજન લાઈક ખાલી છ છે, લાઈક આપી દેજો સાહેબ.
સોનલ શું કરે સોનલ?
અને પ્રધાનજી દધણાવાળાને જય મેલડીમાં, અબ્દુલભાઈ જય મેલડીમાં. સાતમી લાઈક સાથે અમારા અબ્દુલ આવી ગયા છે, તો જય માતાજી, જય મેલડી.
અને સાથે અમારે બનાવવાની
તમારે તો ચાલશે, તમ તાર તમારે
એ તો જુએ
એવું.
ઊંચા ટેકરા સડી ગયા.
એક સાથે બધા મિત્રોને આમ જય વિહતની સરકાર અદગામ વાળા કે છે, એક સાથે બધા મિત્રોને જય માતાજી. તો જય માતાજી, જય વિહત. પણ લાઈક તમારી આવી નથી, આવી ગઈ તો સરસ કહેવાય. કે સૌરે વાવે છે જાર બાજરો ને મારો બંધણી વાવે છે લીલો ગાજો, કે માડી મને બંધણી ન પરણાઈ. દેશી લગ્ન ગીત અમારા ભગાજી ઠાકોર કહે છે કે દેશી લગ્ન ગીત.
ઠરી જાય હર્યા.
કે જાર્યવાઈ રે લીલોડી સરદાર, કે માળો નાશ્યો છે સર્વ રિયાની પર, કે ટોયા મેલા છે હે ભગો ભાઈ સરદાર. જય માતા. ભાઈ શું કે છે? તો જય વિહત. અમારા અબ્દુલભાઈ કે છે જય વિહતમાં, જય વિહતમાં. કે કેમ કરે ભૂલ વિહત માન ચમ કરી ભૂલ, હા કાળજે મારા લખ્યા તારા નો
મોટો હળગશે જ નહીં, ઓલવી ગયો ને પાછો એ તો નેસે લાકડું હળગતું.
વિહત તને ચમ કરી ભૂલાય. લાઈક આપી દેજો. અદગમ વાહ વાહ ભાઈ, કે દર્શન દેજો રે મારી દર્શન દેજો રે, હારું દિયે મારા લગ્યા તારા નામ, મારે વિહત માતાને ચમ કરી ભૂલું. તો જય માતાજી, જય જહુમા, જય ચામુંડા. વર્ધનજી નવમી લાયક સાથે મારા સંજયભાઈ આવી ગયા છે મારા ગળાયા પરિવારના. તો જય ભરવાણી, જય ચામુંડા. કેમ છે? આવો ભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. લેબાજી,
અગરબત્તી
અમારા સંજયભાઈ લેબાજી કે છે કે જય માતાજી.
આવે છે આખા મકોડા બધા મકોડા આવે મરી જાય છે. ચીડિયું ને ચીડિયું તો અગરબત્તી પૂજા ચીડિયું જતી રહી.
કે હે ચકો જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી.
કે
સગત મને કેમ કરી ભૂલ ગઈ નાખો. અમારા ભગાજી ઠાકોર કે છે ભાઈ સગત માતાને ચોસઠ ઓગણી ભાઈ કેમ છો? તો બહુ મજામાં છે સાહેબ. તમે નવા જોડે ગયા હોય તો અમારી ચેનલની અંદર સ્વાગત છે ભાઈ. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. તો સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી લેજો. રાધે રાધે, જય માતાજી સંજયભાઈ, જય માતાજી. અને અદગામવાળા ભાઈ સંજય તમને જય માતાજી, જય સીતારામ કે છે. કેમ છો? મજામાં? ચોસઠ ઓગણીસ, જય માતાજી ભાઈ.
કે કેમ કર્યું હારુદિયે માડી લશ તારા નો સગત માતાને ભગા ભાઈ કેમ કરી ભૂલાય? ઓળખો છો ના? ગુજરાતીમાં તમારું નામ લખી દો ભાઈ, ચોસઠ ઓગણીસ વાળા. અને બકુબા શું કે છે? સિંધા બીબડી સિગોતર બીબડી. ચલો, બીબડી સિગોતરની ફરમાઈશ છે. જય માતાજી બકુભા રાઠોડને. પછી તમારો અવાજ અવાજ કપાય છે ભાઈ. ટાવર ઓછું આવે છે, નેટમાં પ્રોબ્લેમ થાય છે ભાઈ. રૂમની અંદર બેઠા છે ખેગારભાઈ ભરવાડને જય માતાજી. તો જય માતાજી. ઘણા દિવસે અમારા ખેગારભાઈ ભરવાડ જોડે ગયા છે. જય દ્વારકા દેશ, જય જહુમાં. કયું ગામ? જય જહુમાં. કયા ગામ થયા જવું છે વાલા? ગુમ થઈ જવું છે વાલા. હું ખેગારભાઈ ક્યાંય ગુમ થવું નથી ભાઈ, ચેનલમાં રહેવું છે ને તમારા જેવા માણસોનો સપોર્ટ જોવે છે, તો તમારા જેવાનો સપોર્ટ હશે તો ક્યાંય ગુમ થવાનું નથી. મોમેરું ગાવ મોમેરું. ચલો ગઈ નાખીએ મોમેરું. જય માતાજી મધુબેન, મઘુબેન, જય માતાજી મઘુબેન ને જય જહુ માતાબેન. તો ફરમાઈશ આપે છે મોમેરાની, તો ગઈ નાખા. કે બેડડી દંબે રે ને એ કે વડે ઉતરે કે મઘુબેન જોવે રે માડીના એ જાયાની વાટ્યું રે, એ મોમીરા એ you બગડિયા આવશે. જય માતાજી ભાઈ, જય અંબેમાં, જય અંબેમાં, જય અંબેમાં. કેવું છે? મજામાં છો? ચૌદમી લાઈક ડાન. જય માતાજી, જય અંબે.
કે લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે, અરે લાડ લડાવે હે પછી લાડવા ખવડાવે, પેલી ગબ્બરવાળી પેલી ગબ્બરવાળી ડોશી મને લાડ લડાવે. સપોર્ટ દ્વારકા દેશનો વાળા સરસ ખેગારભાઈ. દ્વારકા દેશનો પહેલો સપોર્ટ, બીજો મારી જહુ માતાનો અને ત્રીજો ખેગારભાઈ તમારા લોકોનો સપોર્ટ છે, તો જ આટલે બધે આવ્યા છે આગળ, ન કે ના આવે સાહેબ. પહેલો દ્વારકા દેશ, પછી મારી જહુ માતા અને ત્રીજો મારા મિત્રોનો સપોર્ટ છે મને. જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો જય માતાજી અદગમવાળા, જય વિહત. અને લાઈક કપરી કરી દેજો. અને બીબડી સિગોતરનું ગાવ તો બકુભા રાઠોડ કહે છે કે બીબડી સિગોતરનું ગાવ નેસડાથી અમારા બકુભા તો ગઈ નાખ. અરે બીબડી બીબડી ક્યાં કરો બીબડી સિગોતર સે, બીબડી બીબડી ક્યાં કરો બીબડી સિગોતર, મારે આહા ઘરે જાવું, મારે પેલા ઘેર જાવું, બીબડી બીબડી ક્યાં કરો બીબડી રે સિગોતર. જય માતાજી ભાઈ. પાછું નેટનો પ્રોબ્લેમ થાય, નેટ ઓછું આવે.
આમ કોણ નેટ ઓછું આવે.
આમાં ગતું ટાવર જ નહીં, કોઈના ફોન જ ના આવે છે. મારે તો એકાશ થાય.
કાલે નવો લઈ નાખો એને નંબરમાં.
જૂનું ઘર છે, પેલનું જ.
નવું નવો નંબર નીકળી જાય ને જોનો.
આ અહીંયા આવે એટલે રાડી પાડે, ફોન બંધ આવે બધા. અને આઈડિયાનું છે, આઈડિયાનો તો ફૂલ ના આવે ટાવર, તોય આઈડિયા નહીં આવતું. શિખર ખાડમાં સબ શિખર આપણે
તો ટેકો ચખાડ.
ઘરેથી અડું ને તે જુરાપુરા ઊંધી ટાવર આવે, જુરાપુરા આવડે આવી રહ્યું એટલે બંધ થઈ જાય.
ટાવર તો ફૂલ હતો.
નેટ નથી જો, ટાવર નથી આઈડિયામાં.
જય જહુમાં, જય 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 જહુમાં. તો જય જહુમાં, જય વિહતમાં, જય જોગણીમાં. અમારા બળદેવભાઈ ભુવાજી જય જોગણીમાં. ભાઈ, ઠંડી તો વાઘોજી જબરજસ્ત પડે છે. અને કેમ છો? આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. અને લાઈક ના આપી હોય તો લાઈક આપી દેજો. જય સદારામ બાપા. કે તાળી પાડો તો મારા એ રોમની રે બીજી એ તાળી ના હોય જો. અમારા હાથગમવાળા વિહતની સરકારવાળા વાઘોજી તમને જય સદારામ બાપા કહે છે. એ ભાઈ બંધ ભાઈ બંધમાં ઘણો એ ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો. કે ભાઈ બંદી સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય જો. અમારા વાઘુજી તમને જય સદારામ બાપા કે છે, તો વાઘુજી તમને જવાબ આપે છે કે જય સદારામ બાપા. બકુબા રાઠોડ કે છે જય સદારામ, જય સદારામ. કે કારેલામાં કોણ જીન રવૈયામાં રમતા. અરે તમે તો છે ને આવડા બધા પછી ટોટાણા આજે જાતા કે નહીં? ના ભાઈ, નથી ગયા, ટાઈમ નતો. વાઘુજી ટોટાણા નથી ગયા, ટાઈમ નતો. જય શ્રી સદારામ બાપા, જય શ્રી સદારામ બાપા. રામ રસ પીવો બીજાને રે પાવો, પેલો લાગે કડવો પાછળથી લાગે મીઠો.
હા, પેલો લાજો કડવો પાસળથી લાગે મીઠો. જય પરશુરામ. ટોટાણા ગામ સહદારમ લાવો લીધો.
બે બુઆ.
જાઓ હો.
ટોટણા
જવું.
ઝાટકો જોઈને જાજો હો.
ગટારામ
અને વહેલા આવજો, હું સા મેલું.
જોતર સાચવી. અમરસ પીવાથી માણસ જન્મ લેવો, પેલો લાજો કડવો પાછળ લાજો મીઠો.